નોટું છે, 20ની નોટું 786 ની છે.
તમારું નામ શું?
પછી મારું નામ દીપકભાઈ.
દીપકભાઈ, હા બોલો.
પછી આ પાવલી છે,
હા.
3 પૈસા છે, રૂપિયો છે, આ બધા જૂના છે.
જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, ભારત માતા કી જય. ફરી એક નવા વિડીયોમાં સ્વાગત છે મિત્રો તમારું. અને આજે આપણે એક જાહેરાત છે, આ ભાઈના સિક્કા વેચવાના છે અને તેઓના સિક્કા ફોટા આ વિડીયોમાંથી તમને જોવા મળશે. અને તમારે પણ જો આવી જાહેરાત મૂકવી હોય તો આપણો નંબર ઓલરેડી થંબનેલ ઉપર આપેલો છે, તેઓમાં કોલ કરવો. કોલ કરવાનો સમય 7થી 5, રાતના 10, બરોબર. બાકી મને હેરાન કરવો નહીં. બાકી બહુ ખોટા ફોન આવે છે મિત્રો, તો ખોટા ફોન ન કરો, કારણ તમારું કલેક્શન જો રેડ છે તો જ વેચાય છે, બાકી હું ગેરંટી આપતો નથી વેચાઈ જાય છે એવું. અને ખોટું ફ્રોડમાં ક્યાંય જૂના સિક્કાના પૈસા આવે છે મિત્રો, પણ લાગત બધા સિક્કાના પૈસા આવતા નથી. અમુક સિક્કા જૂનાના જ આવે છે એવું નથી. નવા વિડીયો મારો પૂરો જોજો મિત્રો, હર કોઈ વિડીયો એને પૂરો જોજો, એની અંદર માહિતી હાચામાં હાચી બધી માહિતી તમને આપેલી છે. તો વિડીયો પૂરો જોઈ લેવો, જેથી કરીને તમારે ફોન ન કરવો પડે. તમારી પાસે જાઓ અને હું ક્યારેક ક્યારેક લાઈવ આવું છું, એની અંદર રેડ સિક્કા બતાવું છું, કયા કયા સિક્કા રેડ કહેવાય. ઓલરેડી જે હોય બધા સિક્કા રેડ નથી હોતા, કોમલ હોય અને પૈસા સિક્કા વેચાય, જેની મિન્ટ હોય, છાલ હોય તો તમારા એ સિક્કા વેચાય, લાખોમાં જાય. પણ મિત્રો આ તમે બધા વિડીયા ખોટા જોવો છો. 10ની નોટ, 5ની નોટ, પછી એ બધી નોટોના બધા ફેક વિડીયા છે. નોટું અત્યારે ઘરે ઘરે છે, કોઈની પાસે નોટું વેચાતી નથી. આ તો બાકી ફક્ત ને ફક્ત પોતાની ચેનલો હાંકવા જ વિડીયા બનાવે છે મિત્રો, બાકી એનો કોન્ટેક્ટ કાંઈ હોય નહીં. અને જેના નંબર હોય, જેનો કોન્ટેક્ટ હોય એ લોકો ફ્રોડ છે મિત્રો. જોકે 100% મને ક્યાંય એવો નંબર જોવા નથી મળ્યો, ખાસો ડીલ કરે છે ને એનો નંબર છે તેઓના, એવું ખાસું છે નહીં. પણ આપણે તો ફક્ત ને ફક્ત જાહેરાત મૂકવી છે, જેથી કરીને આપણે તમારા સિક્કા કોકની પાસે જાય અને ડીલર પાસે કોઈ ડીલરને ખબર પડે કે આમાં રેડ સિક્કો છે તો આપણો કોન્ટેક્ટ કરે અને હું તમારો કોન્ટેક્ટ કરું. તો એવું છે આ ચેનલની અંદર જાહેરાત બધી. ટૂંક સમયમાં આપણી પાસે બુક આવશે, મંગાવી છે ઓલરેડી, હજી પોગી નથી. અને ટૂંક જ સમયની અંદર જો બુક આવી જાય મિત્રો, તો તમારો હર કોઈ સિક્કાના ફોટા મને ફોન કરશો, હર કોઈ સિક્કાના ફોટાની કિંમત હું કહી દઈશ. પણ ટૂંક સમયમાં બુક આવે પછી તમારા હર કોઈ સિક્કાની કિંમત કહીશ, બરોબર. પણ મારા મિત્રો ફ્રોડથી બચજો. અત્યારે તમે ગમે એને ફોન કરશો, સિક્કા નાખશો તો તમારા લાખો કરોડોના બતાવશે. બાકી તમારી પાસે 700-800 રૂપિયા માંગશે તો ક્યાંય 700-800 રૂપિયા નાખવાની જરૂર છે નહીં. ક્યાંય એવી કોઈ કંપની નથી કે જેને પૈસા નાખી અને એના ડોક્યુમેન્ટ બનાવવા પડે, બધું ફેક છે, ખોટું છે. તો આની અંદર આ ભાઈની જાહેરાત છે, જોજો. કોઈને ખરીદવા હોય તો એ ફોન કરજો, તમારે જાહેરાત મૂકવી હોય તો ફોન કરજો, તમારે સિક્કાની જાણકારી લેવી હોય તો મને જરૂરથી જરૂર ફોન કરજો. તો જો આ વિડીયો.
હલો,
હા
અલ્પેશભાઈ બોલે?
હા,
હું જેતપુર થી બોલું છું.
બોલો.
બોલ, આપડે 25 પૈસા રહી
હમ.
એ હાસુ છે?
હા.
25 પૈસા 1986 ની 25 પૈસા છે મારી પાસે.
1900?
1986.
ના ભાઈ, એ રેડમાં નથી હો.
નહીં તો પછી
1989 છે ને 1980 છે.
1980.
ને 89.
અને 3 પૈસા?
ના, ત્રણ પૈસામાં કઈ આપણી પાસે છે નહીં એવું.
3 પૈસા છે, 20 ઓલા 20 પૈસા છે.
હમ. આમાં આમાં આપણું તો કેવું છે ભાઈ, આપણે જે રેડ હોય એને એનું કેવી, અને બાકી તો બીજી જાહેરાત મૂકી કોઈક માંગે તો થાય.
પછી
આમાં કોણ રેડ, આમાં કેવી રીતનું ભાઈ સિરીઝમાં?
તમારા હાસુ છે ને એટલે મેં તમને ફોન કર્યો, બાકી તો તમને આ બધી ખબર જ છે મને.
આમાં વ્યવસાય કેવી રીતનું ભાઈ, સિરીઝ જે ભેગી કરતા હોય ને એમાં સિરીઝમાં ઘટે એમ માનો આખી સિરીઝમાં તમે 1986 કીધું બરોબર, એ કોક બહાર હોય એને 1986 સિરીઝની અંદર ઘટતી હોય તો લે એમ હોય.
હા હા. એટલે મારી
આમાં કોઈ સરકારે કોઈ ખરીદતા નથી કોઈ.
હા, એ તો કઈ છે જ નહીં.
હા, તો સિરીઝ જેને સિરીઝમાં સિરીઝ જેને ભેગી કરતા ને એની અંદર સિક્કો જે ઘટતો હોય એ સિક્કો પછી માનો કે ઝાઝા માણસો માંગે તો પાછો બહુ કિંમતી થાય.
હા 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 હા
બધાને એક જ જો એમ માનો કે 1986 તમે કીધા, 1986 બધાને ઘટતા હોય 10 જણાને તો એની માર્કેટ વધે એમ, એકાબીજાનો ભાવ વધે,
હા હા
એ રીતનું હોય. આમાં કયો સિક્કો ક્યારે રેડ થાય, ક્યારે પાછો એ સિક્કા પાસે એને મળી જાય એટલે પાછો સામાન્ય થઈ જાય.
હા, એ સામાન્ય થઈ ગયું બરાબર. મારી પાસે 3 પૈસા હતા, પછી 25 પૈસા, પછી 20 પૈસા, પછી 1 રૂપિયાનો સિક્કો, પછી 786 ની નોટું છે, 10 વાળી, 20 વાળી, પેલા નંબરમાં 786 આવે અને પાછલામાં 786 આવે.
હા એવું. હમ. બરોબર. હમ. હા, એ તો એવું તો હશે કદાચ, પણ એમાં આપણી પાસે બહાર છે અને હકીકતમાં આપણે ક્યાં કેવું, આપણી પાસે જેની જેની માંગ છે ને એ 1980 પાવલી છે, 1989 પાવલી છે, 2082 1982 નો સિક્કો છે, 1983 છે.
હા હા, એ તો બરાબર. હા.
નહીં, એવા ઘણા મારી પાસે માંગે છે, પણ એવું વસ્તુ હોય તો આપણે એને હરુભરું મોકલી કે નહીં આવે તે હરુભરું હરુભરું, બાકી તો નકર ફરો.
હા, તો આ તમે આ વિડીયોમાં બોલ્યા હતા કે 1986 નો પાવલી હોય તો.
ના, બોલ્યો ન હોય કદાચ થંબનેલમાં મૂકેલો હોય એ સિક્કો પણ.
હા, એમાં આ વિદ્યામાં છે.
હા, એટલે
પાવલીમાં બોલો ભાઈ હારે તમે વાત કરો છો એક ભાઈ હારે.
89 કે છે ભાઈ, અરે હા.
હા, 89.
હમ.
હા હા, એટલે મને એમ કે 86 ની વાત કરો એટલે મેં કીધું.
એમાંય ભાઈ છે ને આમાં મિન્ટ આવે પછી ચાર આપણે મિન્ટ એટલે કંપની.
હમ.
હૈદરાબાદ, કલકત્તા, બોમ્બે, નોઈડા ઈ મિન્ટ હોવી જોઈએ. એમ તો લાખોમાં જાય, ન જાય એવું નથી. બાકી
આપણી પાસે એક જૂનવાણી એક સિક્કો છે આપણે, તમને ખબર હોય તો એક આના, એક આનું, બે આનું તમને ખબર હોય તો હોય.
તમારું તમારું નામ શું?
મારું નામ દીપકભાઈ.
દીપકભાઈ, જેતપુર.
હા, જેતપુર.
હા હા, તો વાંધો ને, આપણે ફોટા મોકલજો, આપણે રેડ હશે તો મોકો અને નકર જાહેરાતમાં ફોટા મૂકીશું, કોકને જોઈએ તો.
આ ઓલા આપડા જૂનું તમને ખબર હોય તો એ તો બહુ ઝાઝા વર્ષ થયા. ઓલો નથી એક આનું બે આનું તમને ખબર હોય તો સિક્કો ઈ આપણે, હા, એ તમારામાં આવે છે પણ એ એક આનું બે આનું નું નથી.
હા હા હા. હમ હમ.
ઓલા સિક્કા નથી મોટા મોટા, તમને ખબર હોય તો આમ બધા ફરતા અક્ષર જ હોય, અક્ષર જ હોય.
નાખજો ને, આપણે જાહેરાત મૂકશું, કોકને જો ફોન આવશે તો તમારો કોન્ટેક્ટ કરાવીશ.
હા, 10 ની નોટું છે, 20 ની નોટું 786 ની છે.
હમ. તમારું નામ શું?
પછી મારું નામ દીપકભાઈ.
દીપકભાઈ, હા. બોલો.
હા. પછી આ પાવલી છે, આ 3 પૈસા છે, રૂપિયો છે, આ બધા જૂના છે, સમજી ગયા.
હા હા, પણ મને મોકલજો વોટ્સઅપ કરીને, આપણે હું જાહેરાત ચડાવી.
અને મને જો એ આવડતું નથી, હું હવે અભણ માણસ છું.
અને ફ્રોડમાં ક્યાં આવતા નહીં કોઈ, એમ કે ને લાખો કરોડો.
ના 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 ના, ફ્રોડમાં આવું જ નહીં. આ તો આપડા જાણીતા છો ને તમે, એટલે બધા આપડા સૌ, એટલે આ મેં તમને ફોન કર્યો, બાકી મેં કોઈને ફોન કરતો નથી.
હા હા, નકર ના ના ભાઈ, આમાં શું થાય, તમે આપણે લાલચ આપે ને પછી તમે ફ્રોડમાં ખોટા આવતા નહીં એમ.
હા
અત્યારે બધા એ 700 ને 800 ને માંગે ને એ બધા આપડી હારે ફ્રોડ કરે ખોટા ખોટા, સમજ્યા?
હા હા હા, એ તમે ઈ વાત બરાબર છે, એ તો આપડે કઈ. અને 5 ની નોટું હોતન છે, ટ્રેક્ટર વાળી ઓલી.
હમ. વાંધો નહીં, મને વોટ્સઅપ કરો ને તો ભાઈ જાહેરાત ચડાવું, કોઈક માંગે તો તમારું વેચાય એમ.
પણ મને આમાં વોટ્સએપમાં નથી આવડતું, નકર તો બધાયમાં.
પણ કોકની પાસે કરાવજો, ભાઈ બન પાસે, કોકની પાસે.
હા, તમારા આ જ નંબરમાં મૂકું ને?
હા, નંબર. હા.
સિક્કા બધા મૂકી દઉં અને હાથ
હા, નોટું.
86 ની નોટું, 20 વાળી, 10 વાળીયું.
હા, એવા.
હા
હા, એ અલગ અલગ સાત આઠ ફોટા પાડીને મોકલો.
હા, ભલે.
અને શિકાર ને સાલકોર ફોટા પાડજો, ઓલપા ન પાડો તો હાલે.
ના ના, સાઈલ સાઈલ જ. અને આ 1900 ને કઈક ઈ ઓલો તમે મોટો ઓલા જી મને એક આના બે આના ના છે ને.
હા, હું જોઈ લઈશ, તમ તારે મને નાખજો.
હા હા, ભલે, હું નાખી હાલો બધું.
હા બાબા.
હા, ભલે ભલે.
લેવાના છે.
હપ્તો નાખો લે થાય.
એ કઈ છે ને લઈ આવેલો છે પૈસા બહુ.
કરશે કરશે આપણે લઈ આવી.
હવે મેં ચોખ્ખી ના પાડી છે, ખોટી પૈસા નો હાલે. ખોટે ખોટું મેં કીધું હેઠે ગીરી જાય.
એના મોઢે એને નહીં વેચીએ તો થાય.
એ 2,70,000 નો નક્કી કરેલું ભાઈ, એ ભરાણા કેટલા ભરવાના?
1,90,000.
ભરવાના છે. દિવાળીમાં
છે તો ક્યાં?
દરિયા મરે.
હમ.
માંગી યાદ ખાલી. એટલે એ ઝૂંપડો કાયમ રાઈડ રાઈડ નાખે, હાલો ને તું પણ.
કેમ?
હે?